સંપ ક્યારે રહે? આપણે સામા પાસે અપેક્ષા ન રાખીએ સંપની, તો સંપ રહે. આપણે તું સંપ રાખો તો હું રાખું, આવી વાત થાય છે એટલે અંતર વધતું જાય. અને આપણે આમ મન મારી કે મારે સંપ માટે શું કરવું, સંપ માટે કેવા વિચારો કરવા, સંપ માટે કેવું વર્તન રાખવું, સંપ માટે, એટલે એ રીતે આપણે રાખીએ કે આપણા તરફથી સંપ માટે શું કરવું, કેવા વિચારો કરવા, કેવું વર્તન રાખવું. જો વર્તન વાણી વિવેક એ જે આવે એવું વર્તન રાખીએ તો સંપ થાય. જો યોગી બાપા નડિયાદ હતા, નડિયાદમાં બે ઘર છોડીને ત્રીજું ઘર, એટલે તે વખતે મંદિર નહોતું આપણે, તો બે ભાઈ ઝઘડ્યા અને પછી એક થઈ ગયા. સ્વામી બાપાને ખબર પડી કે આવું થયું. તો સ્વામી બાપાએ બેને બોલાયા અને બાપા તો દંડવત કરવા જતા હતા અને આપણે તો રોકે અને એ લોકોએ રોકે, બે દંડવત કરવાના ગયા. સ્વામી એટલા બધા રાજી થઈ ગયા અને પોતે પોતા પેંડા મગાયા અને સ્વામીએ આપ્યું પોતાને પોતે. તો જો હવે અજાણી વ્યક્તિ અને કોઈ લેવા દેવા નહીં, એ સ્વામી બાપાને ઓળખે નહીં, બાપા એમને ઓળખે નહીં, પણ તોય સંપ તત્વ જોયું અને કોઈ લેવા દેવા નહીં, પણ તોય બાપા ખૂબ રાજી થયા. તો સંપ જ્યાં દેખાય આપણે રાજી થવું. સંપેલું પરિવાર એ તો કેટલી મોટી વાત છે. પણ જ્યાં સંપ દેખાય અને આપણે જ્યાં એવી રીતે બોલવું કરવું કે સંપ ઊભું થાય. આ તો બધું ચાલતું હોય બરાબર અને તો ફાચર મારે, જુદા કર્યા, તો એ વૃત્તિ ના રાખે. આપણે જ્યાં જઈએ ત્યાં સંપનું વાતાવરણ ઊભું કરીએ, એવું વિચારીએ, એવું બોલીએ, એવું કે સંપ થાય. એકવાર યોગી બાપા મુંબઈ હતા, અને બાપાએ સંપ ભાવ એકતાની બધી વાત કરી. એક ભાઈ ઊભા થયા, બાપા તમે સાવ સાચું કહો છો. સ્વામી કે શું છે? સ્વામી કે જો આ મને આટલી બધી મુશ્કેલી છે, આ કોઈ સંપ રાખતું નથી, એટલે બધા પૈસા ઈસા આપે અને પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. સ્વામી કે બેસી જાઓ બેસી જાઓ, પહેલાં બેસાડી દીધા કે સંપ માટે શું કરવું? અડધો રોટલો હોય ને એમાંથી અડધું આપવું એ સંપ, અને અડધો રોટલોને પૂરું કરવું એ સંપ નહીં. એનું કેટલાય પ્રોબ્લેમ ઊભા કરે, ધડાધડી થાય, બધી મારામારી થાય, બધું. એટલે આ દુનિયામાં આવું જ ચાલે છે. અને જો યોગી આપે તો કમાલ કરી. આ કોઈ શાસ્ત્રમાં અને કોઈ જગ્યાએ આવતું નથી કે મોટા જીવમાંથી રાજી થાય. એ યોગી આપે લખ્યું, સંપ રાખીએ, સહન કરીએ. સંપ એક સીધે સીધી વાત છે. આપણે સંપની અપેક્ષા ના રાખી. તમે સંપ માટે શું કરવું જોઈએ કે આ વિચારો કરવા જોઈએ કે એ બધું કરીએ આપણે, શાંતિ થઈ જાય.